જે વ્યક્તિ શિક્ષણ, અધ્યયન, સંગીત, કલા, લેખન, રચનાત્મક કાર્યો કે ડિઝાઇનિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તો સરસ્વતીની કૃપા દ્રષ્ટિ વગર મોટી સફળતા મેળવવી કઠિન છે. વસંત પંચમીએ સરસ્વતી પૂજન કેવી રીતે કરવું? પ્રાતઃ સ્નાન આદિ કર્મ બાદ શ્વેત કે પીતાંબર વસ્ત્ર ધારણ કરવા. મા સરસ્વતીના ચિત્ર કે મૂર્તિનું વિધિવત સ્થાપન કરવું. ઘીનો દીવો કરી સરસ્વતીને સફેદ તથા પીળા ફૂલ, હળદર, અક્ષત તથા કેસર અર્પણ કરવા. સરસ્વતી વંદના યા કુંદેદુ તુષારહાર ધવલાનો એક વખત પાઠ કરવો. મંત્રની એકી સંખ્યામાં માળા કરવી. સ્ફટિકની માળાનો ઉપયોગ વધુ લાભકારી છે. બાળકો તથા વિદ્યાર્થીઓએ ઓમ એમ સરસ્વતીએ નમઃ મંત્રનો પ્રયોગ કરવો. વાણી ઉપર પ્રભુત્વ માટે ઓમ વદ વદ વાગવાદીની સ્વાહા અને અન્ય ક્ષેત્ર સાથે સંબંધિત વ્યક્તિઓ માટે ઓમ એમ હિમ ક્લીમ મહાસરસ્વતીએ નમઃ. પ્રસાદ તરીકે મીઠાઈ, ખીર, મિષ્ટાન આદિ અર્પણ કરીને આરતી કરવી. પૂજન કર્મ પૂર્ણ કર્યા પછી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને જ્ઞાનવર્ધક પુસ્તક, પેન, ચોપડા કે સ્ટેશનરી વગેરેનું દાન કરવું.